નમસ્કાર. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટસ ખાતે 2 દિવસ એટલે તારીખ 10 અને 11 ઓક્ટોબરના રોજ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ વિદ્યાર્થીઓ અમારા અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આ નવરાત્રિ મહોત્સવમાં ખેલશે, રમશે. આ વખતની નવરાત્રિ મહોત્સવનો વિશેષ ઉલ્લેખ એ છે કે આ વર્ષે ફેકલ્ટીને ફેબ્રુઆરી મહિનામાં 140 વર્ષ પૂર્ણ થાય છે, એટલે 140મું વર્ષ ચાલી રહ્યું છે અને અમારા મહાન નાટ્યવિદ પ્રોફેસર સીસી મહેતા સાહેબનું 125 વર્ષનું જન્મજયંતિ વર્ષ પણ ચાલી રહ્યું છે. આ બંને ઉપલક્ષને ધ્યાનમાં રાખી અને આ વખતની નવરાત્રિ વિશેષ છે અને આ બંને નવરાત્રિના બંને દિવસ અમે મહાન નાટ્યવિદ પ્રોફેસર સીસી મહેતાને અને મહારાજા સયાજીરાવજીને ડેડિકેટ કરીએ છીએ, કેમ કે મહારાજા સયાજીરાવજીના કારણે જ આ ફેકલ્ટીની સ્થાપના થઈ અને આજે એને 140 વર્ષ પૂર્ણ થાય છે. આ સાથે પ્રથમ દિવસે ઈએમઈના અમારા મોહિત ગાંધી સર આવવાના છે અહીંયા અને બીજા દિવસે ઇન્કમટેક્સના ચીફ ભાવના મેડમ અહીંયા ચીફ ગેસ્ટ તરીકે પધારવાના છે. હું વડોદરાની કલાપ્રેમી જનતાને વિનંતી કરું છું કે આ પ્રસંગે આપ પણ આ ગરબાના મહોત્સવમાં ઉપસ્થિત રહો તેવી મારી આપ સર્વને નમ્ર નિવેદન છે. હું professor Gaurang Bhavsar, faculty of performing arts.
ચૌદે ભુવનમાં બિરાજતા મારે કાને તે કુંડળ શોભતા. ચૌદે ભુવનમાં બિરાજતા મારે કાને તે કુંડળ શોભતા. માતો ચૌદે ભુવનમાં બિરાજતા. મારે કાને તે કુંડળ શોભતા. માતો ચૌદે.